નમસ્કાર ખેડૂત મિત્રો, તો હું અજીતસિંહ પરમાર કિસ્મત એગ્રો વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. અત્યારે શિયાળુ સિઝનના વાવેતર લગભગ બધા ખેડૂત મિત્રોએ કમ્પ્લીટ કરી રહી છે, જેમાં ધાણા, ચણા, જીરું, ડુંગળી, લસણ બધા જ વાવેતરમાં તે એક ફર્સ્ટ ક્લાસ પ્રોડક્ટ આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો એના માટે અમારી સાથે છે પેન્ટા લાઈફ સાયન્સમાંથી કુલદીપભાઈ. તો કુલદીપભાઈ, અમારા ખેડૂત મિત્રોને એક પેનકાર્ડ વિશે માહિતી આપશો?
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ પેનકાર્બ, કે જે પેનકાર્બ વસ્તુ એવી છે કે જેમાં કાર્બન આવે છે. કાર્બન એ પણ પાંત્રીસ ટકા કાર્બન આવે છે અને સાથે સાથે તેમાં તમને ferrous, zinc, copper, manganese, boron અને અન્ય આપણે કહેવાય ને એનપીકે પણ મળી જઈ રહ્યા છે. ત્યારે પેનકાર્બ વપરાશ અને ઉપયોગ કેવી રીતના કરવો એ તમને હું જણાવી દઉં. તો પેનકાર્બ વસ્તુ બધા જ ક્રોપમાં, બધા જ પાકમાં તમે નીચે પિયતમાં પણ આપી શકો છો અને સ્પ્રેમાં પણ આપી શકો છો. જ્યારે કાર્બનમાં સ્પ્રેમાં પણ આમના રિઝલ્ટ સારા છે. કોઈ પણ શાકભાજીથી માંડીને કોઈ પણ પાક હોય તેમાં પણ આને સ્પ્રે પણ પચાસ એમએલ પર પંપ અને એક એકરે તમે એક લીટરનો છંટકાવ કરી શકો છો અને તમે એનું રિઝલ્ટ નરી આંખે વધીને ચાર થી પાંચ દિવસની અંદર તમને દેખાઈ જશે. ત્યારે હું તમને એ પણ કહી શકું છું કે તમે જીરામાં આ વસ્તુનો પિયતમાં ઉપયોગ કર્યા પછી તમને આનું ખૂબ સારું રિઝલ્ટ મળશે અને તમે આ વસ્તુનો ઉપયોગ કર્યા પછી તમને જીરા લીલાછમ અને એમાં ન્યુટ્રિશન અને જે મૂળનો વિકાસ થતો તમને પણ જોવા મળશે અને રિઝલ્ટ ખૂબ સારા દેખાશે અને બધા જ પાકમાં તમને આનું ખૂબ સારું રિઝલ્ટ મળશે. એટલે કે પેન પેન્ટા લાઈફ સાયન્સનું પેન કાર્બ.
તો ખેડૂત મિત્રો, આ પેન કાર્ડ જે વસ્તુ આપણે કુલદીપભાઈએ વાત કરી એ મુજબ ખૂબ સારા પરિણામ છે. મેં ખુદે મારી વાડીએ આનો એક્સપિરિયન્સ કરીને પછી તમારી સમક્ષ આ પ્રોડક્ટ મેં મૂકેલી છે અને ખૂબ સારા રિઝલ્ટ છે અને બે ચાર ખેડૂતને મેં આપેલા છે ડુંગળી માટે, એને પણ સારા રિવ્યુ મળેલા છે. તો ખેડૂત મિત્રો, અવશ્ય આનો ઉપયોગ કરો અને આ એકદમ આપણે પોસાય એવી અને નજીવી કિંમતમાં પ્રોડક્ટ છે અને સારા રિઝલ્ટ વાળી પ્રોડક્ટ છે. તો અવશ્ય તમે આ પેન કાર્ડનો ઉપયોગ કરો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.